વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે બીએ સબ્જેક્ટ છે તો એમાં પ્રકરણ નંબર છનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી YouTube channel S S Gujarat education પર જોઈશું. તો વિડીયોની મિત્રો અંત સુધી જો વિડીયો ગમશે તો વીડિયો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, શરૂ કરીએ. આપણા પહેલા નંબરનો પ્રશ્ન છે, આવેદનપત્રની કલમોની શું ચર્ચા કરો? આવેદનપત્રના કલમોની ચર્ચા કરો. એમાં ઉત્તર લખીશું. એ પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જશે. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ કરી આખા આખા ગાલા અસાઇનમેન્ટનો સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. આવેદનપત્રની કલમોની શું ચર્ચા કરો? તો કે આવેદનપત્રનો અર્થ, આવેદનપત્ર એ કંપનીનું બંધારણ તેમજ તેનું કાર્યક્ષેત્ર નક્કી કરતો સૌથી મહત્વનો દસ્તાવેજ છે. આવેદનપત્ર એ કંપનીનું બંધારણ તેમજ તેનું કાર્યક્ષેત્ર નક્કી કરતો સૌથી મહત્વનો બંધારણ છે, સોરી મહત્વનો દસ્તાવેજ છે. તે કંપનીને મૂળ મૂળભૂત અને પાયાનો દસ્તાવેજ છે. તે કંપનીનો શું મૂળભૂત અને પાયાનો દસ્તાવેજ છે. તેના ઉપર કંપનીની ઇમારત ચણવામાં આવે છે. ઓકે, તે કંપનીનો શું મૂળભૂત પાયાનો દસ્તાવેજ છે અને તેના પર એ જે છે ઉપર કંપનીની ઇમારત ચણવામાં આવેલ છે. આવેદનપત્રમાં સમાવેશ થતી વિગતો. આવેદનપત્રની કલમો. તો કે ભારતીય કંપની ધારા મુજબ આવેદનપત્ર નીચે દર્શાવેલ વિગતો કે કલમોનો સમાવેશ કરવામાં આવે છે. તો આ મુજબ છે કલમો વિગતો. આવેદનપત્રની કલમો છે નામાની કલમ, રજિસ્ટર ઓફિસની કલમ, ધૈર્યની ઉપદેશની કલમ, જવાબદારીની કલમ, મૂડીની કલમ અને સ્થાપનાની કલમ. ઓકે, તો કે નામાની કલમ શું છે? નામની કલમ તો કંપનીનું નામ શું રહેશે આ કંપનીના દર્શાવેલ છે હોય છે અને આ નામની કલમ ઓળખાય છે. ઓકે, આ શું કહેવાય છે? આ નામની કલમ તરીકે ઓળખવામાં આવે છે એને. ત્યારબાદ દરેક શેરની મર્યાદિત જવાબદારી જાહેર કંપનીના નામને છેડે લિમિટેડ અને આવી ખાનગી કંપનીના નામને છેડે પ્રાઇવેટ લિમિટેડ શબ્દ લખવા જોઈએ. ઓકે, તો આ જે જવાબદારી જાહેર કંપનીના નામને છેડે શું લિમિટેડ અને ખાનગીવાળી જે હશે ખાનગી કંપની તો એના છેડે શું પ્રાઇવેટ લિમિટેડ એવું લખો. ભાઈ પ્રશ્ન વાંચી લો એકવાર ફરીથી. આવેદનપત્રના કલમોની ચર્ચા. ઓકે, આવેદનપત્ર એનો અર્થ આવેદનપત્ર એ કંપનીનું બંધારણ તેમજ કાર્યક્ષેત્ર નક્કી કરતો સૌથી મહત્વનો દસ્તાવેજ. તે કંપનીનો મૂળભૂત પાયાનો દસ્તાવેજ છે. તેના ઉપર કંપની ઇમારત ચણવામાં આવે છે. આવેદનપત્ર સમાવેશ થતી વિગતો બરાબર ભારતીય કંપની ધારા મુજબ આવેદનપત્ર નીચે વિગતો દર્શાવવામાં આવે છે અને આવેદન કંપનીના સમાવેશ કરવામાં આવે છે. ઓકે, નામની કલમ, રજિસ્ટ્રારની ઓફિસની ધૈર્યની કરી પછી જવાબદારીની કલમ, મૂડીની કલમ, સ્થાપનાની કલમ, તો કે નામની કલમ, કંપનીનું નામ શું રહેશે આ કલમમાં છે હોય છે અને આ નામની ઓળખાણ દરેક શેર મર્યાદિત જવાબદારી કંપનીના નામના છે લિમિટેડ અને જાહેર સોરી ખાનગી કંપની છે તો એના નામના છેડે પ્રાઇવેટ લિમિટેડ શબ્દ લખવામાં જોઈએ. ભારતમાં નોંધાયેલી કોઈ પણ કંપની જેવું કે તેને મળતું આવતું નામ અને રાષ્ટ્રીય હિત નુકસાનકારક હોય છે તેવું નામ કંપનીએ રાખી શકાતી નથી. ત્યારબાદ બીજું રજિસ્ટર ઓફિસની કલમ, તો કે કંપનીએ પોતાની રજિસ્ટર ઓફિસનું સરનામું કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવું પડે છે. કંપનીનું જે રજિસ્ટ્રાર ઓફિસનું સરનામું છે એ રજિસ્ટ્રાર ઓફિસમાં આપણે છે એ સરનામું રજિસ્ટ્રાર સમક્ષ આપણે શું નોંધાવવું પડે છે. કંપનીના રજિસ્ટ્રાર અને જાહેર જનતા કંપની સાથે પત્ર વ્યવહાર કરી શકે છે અને તે માટે રજિસ્ટ્રાર ઓફિસનું સરનામું જણાવવું પડે છે. કંપનીનો રજિસ્ટ્રાર અને જાહેર જનતા કંપની સાથે પત્ર વ્યવહાર કરી શકે છે તે માટે રજિસ્ટ્રાર ઓફિસનું શું એ જે જણાવ જણાવવું જરૂરી છે આપણું. ત્યારબાદ આ સમયના સરસામાનાને આધારે અદાલતનું અધિકાર ક્ષેત્ર નક્કી થાય છે. અદાલતનું શું અધિકાર ક્ષેત્ર નક્કી થાય છે? ધૈર્ય કે ઉપદેશની કલમ, તો કે આ કલમમાં કંપની સ્થાપનાના હેતુઓ દર્શાવેલ હોય છે. આવેદનપત્રની આ સૌથી મહત્ત્વની કલમ છે. કંપનીનો કયો ધંધો કરશે અને તે કયા ઉપદેશ માટે કાર્ય કરશે તેની જાણ આ કલમ દ્વારા મળી શકે છે. આ કલમમાં કંપનીના ઉપદેશો બહુરાષ્ટ્રીય રીતે દર્શાવવામાં આવે છે, કારણ કે આ કલમમાં ન દર્શાવેલ ઉપદેશો માટે કંપની કાર્ય કરતી શકતી નથી ને આ કલમમાં ઉપદેશો બહુરાષ્ટ્રીય રીતે દર્શાવવામાં આવે છે. આ કારણમાં કલમો ન દર્શાવેલ ઉપદેશો માટે કંપની કાર્ય કરી શકતી નથી ભાઈ. ઓકે, ત્યારબાદ જવાબદારીની કલમ, કંપનીના સભ્યોની જવાબદારી કેટલી છે તે આ કયા કલમમાં દર્શાવવામાં આવે છે વગેરે વગેરે. તો એ કંપનીના સભ્યોની જવાબદારી મર્યાદિત, અમર્યાદિત કે બાહેધરી મર્યાદિત છે તે બાબતની જાણકારી આ કલમમાં દર્શાવવામાં આવેલ છે. એક વ્યક્તિની ખાનગી કંપનીમાં બાબતમાં મૂળ વ્યક્તિના મૃત્યુ કે કરાર કરવાની અસમર્થતાને કારણે બીજી વ્યક્તિ તરીકે કોનું નામ દાખલ કરવામાં આવે છે તે બાબત જણાવવી પડે. તો કે એક વ્યક્તિ છે ખાનગી કંપનીની બાબતમાં મૂળ વ્યક્તિના મૃત્યુ કે કરાર કરવાની અસમર્થતાને કારણે બીજી વ્યક્તિ તરીકે કોનું નામ દાખલ કરવામાં આવે છે અને તે બાબતો જણાવવી પડે. તો કે ઓકે. ત્યારબાદ પાંચમું મૂડીની કલમ, તો કે આ કલમમાં કંપનીની સત્તાવાર મૂડી કેટલી રહેશે, કયા કયા પ્રકારની કેટલા શેર બનેલી છે અને અનેક શેર કેટલા કિંમત કેટલી રહેશે તે બધું દર્શાવવામાં આવે આપણે છે. ઓકે, ત્યારબાદ આવેદનપત્રમાં દર્શાવેલ મૂડી સત્તાવાર મૂડી છે અને અધિકૃત, ઓકે, અધિકૃત કહેવામાં આવે છે ને.
આપણે છઠ્ઠા નંબરનું સ્થાપનાની કલમ. જાહેર કંપની હોય તો ઓછામાં ઓછા સાત સભ્યો હોય અને ખાનગી કંપની હોય તો ઓછામાં ઓછા બે સભ્યો સભ્યો પોતાની સહી સાથે કંપનીની સ્થાપના કરવા ઈચ્છે છે તેનું નિવેદન કંપની રજિસ્ટ્રાર સમક્ષ આપવું પડે છે. શું કીધું? જાહેર હોય તો ઓછામાં ઓછા સાત અને ખાનગી હોય તો ઓછામાં ઓછા બે સભ્યો પોતાની સાથે કંપનીની સ્થાપના કરવા ઈચ્છે છે તો તેનું નિવેદન કંપની રજિસ્ટ્રાર સમક્ષ આપવું પડે છે. તમારી કંપની ખોલે તો ઓછામાં ઓછા બે જણા હોવો જોઈએ તમારી જોડે. બીજા નંબરનો પ્રશ્ન, એક જ પ્રશ્ન સાત મિનિટ લઈ ગયો તમારો. સહકારી મંડળીની મર્યાદાઓ સ્પષ્ટ કરો. તો કે સહકારી મંડળીની મર્યાદા, મુખ્ય મર્યાદાઓ તો કે ગેરલાભ અને ગેરફાયદા નીચે મુજબ છે. મૂડીની મર્યાદા, સહકારની મંડળીમાં વધુ મૂડી એકઠી કરવાનું મુશ્કેલ છે. મંડળીમાં આર્થિક રીતે નબળા લોકોની બનેલી હોવાથી મંડળીમાં આર્થિક રીતે મંડળીમાં આર્થિક રીતે નબળા લોકોની બનેલી હોવાથી, શેરની ઓછી કિંમતે હોવાથી, સભ્યદીઠ મતાધિકાર હોવાથી કોઈ પણ વધુ શેર ખરીદવાનું આકર્ષણ રહેતું નથી. પરિણામે ધંધાદારી વ્યવસ્થાને અન્ય સ્વરૂપમાં સરખામણીમાં મંડળીમાં પ્રમાણમાં ખૂબ ઓછા મૂડી એકઠી થઈ શકે છે. ઓકે, પરિણામે ધંધાદારી વ્યવસ્થાના અન્ય સ્વરૂપમાં સરખામણીમાં મંડળીમાં પ્રમાણમાં ખૂબ ઓછા મૂડી એકઠી થઈ શકે છે. બીજું છે કાર્યક્ષમ વહીવટનો અભાવ. સહકારી મંડળીનો વહીવટ, ઓકે, તો કે સભ્યોની પ્રતિનિધિઓ દ્વારા થાય છે. ઓકે, જેન જેમની પાસે વિશિષ્ટ જ્ઞાન, ધંધાકીય અનુભવ, વિશિષ્ટ વહીવટ આવડત અને સમયનો અભાવ જોવા મળે છે. ઓકે, એમાં જેમનું વિશિષ્ટ જ્ઞાન હોય, ધંધાકીય અનુભવ, વિશિષ્ટ વહીવટ અને આવડત અને સમયનો અભાવ જોવા મળે છે. આ બધા કારણોને લીધે મંડળીના વહીવટમાં કાર્યક્ષમતાનો અભાવ જોવા મળે છે. ઓકે, કાર્યક્ષમતાનો શું અભાવ જોવા મળે છે. વળી જૂથબંધી અને અંગત હિતને કારણે ગેરવહીવટ જોવા મળે છે. જૂથબંધી અને અંગત હિતને કારણે ગેરવહીવટ જોવા મળે છે. ત્રીજું છે રાજકીય હસ્તક્ષેપ. સહકારી મંડળી પર પોતાનું વર્ચસ્વ જમાવવા માટે વિવિધ રાજકીય પક્ષો અને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પ્રયત્ન કરતા હોય છે. જ્યારે મંડળીના વહીવટ રાજકીય હસ્તક્ષેપ થાય છે ત્યારે મંડળીની ધંધાકીય સ્વતંત્રતા જોખમાય છે અને લોકશાહીની મૂલ્યો જોખમાય છે. ઓકે, સહકારી મંડળીને વધુ લાઇક મિત્રો લાઇક કરી દેજો અને વિડીયોને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયા મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવી લેજો.
સહકારી મંડળીને વધુ પડતી સહકારી સહાય મળતી હોવાથી તે સરકાર પર આધાર રાખતી થઈ જાય છે. ઓકે, ચોથું, સભ્યો વચ્ચે અસહકાર. સભ્યો વચ્ચે અસહકારા, તો કે સહકારી મંડળીના સભ્યો વચ્ચે કુસંપ, મતભેદ, સંઘર્ષ, જૂથબંધી, વિખવાદ કે સ્વાર્થી વૃત્તિના કારણે સહકારી સંસ્થામાં અસરકારકનું વાતાવરણ સર્જાય છે. મંડળીમાં લોકશાહી ઢબે ચૂંટણી થતી હોવાથી પક્ષપાતીનું ગેર સોરી પક્ષપાતીનું ઝેર ફેલાય છે. સહકારી મંડળી સમાન હિત ધરાવતી વ્યક્તિઓનું સંગઠન હોવા છતાં સહકારના અપેક્ષિત લાભો મળી શકતા નથી. ઓકે, કાર્યપ્રેરણાનો અભાવ. સહકારી મંડળીના સંચાલકો માનદ સેવા આપવા હોવાથી તેમને અપૂરતું વેતન મળતું હોવાથી તેઓ ઉત્સાહનો અભાવ જોવા મળે છે. કાર્યપ્રેરણાનો અભાવ, તો કે સહકારી મંડળીના સંચાલકો માનદ સેવા આપતા હોવાથી તેમને તેમને અપૂરતું વેતન મળતું હોવાથી તેઓ ઉત્સાહનો અભાવ જોવા મળે છે. મંડળીનો નફો થાય કે ખોટ થાય તેની સાથે તેનો સંબંધ ન હોવાથી સંચાલકો તેમનું વધુ કાર્ય સારી રીતે કરવા માટે જરૂરી પ્રેરણા અને ધગશનો અભાવ જોવા મળે છે. ઓકે, ત્રીજા નંબરનું, સહકારી મંડળી અને કંપનીના વચ્ચે ત્રણ ત્રણ તફાવત દર્શાવો. સહકારી મંડળી કંપની દેખાય તો નહીં રહ્યું મને, બરાબર. સમાન આર્થિક હિતને અને હેતુને સિદ્ધ કરવા માટે સમાનતાના ધોરણે સ્વૈચ્છિક અને એકત્રિત થયેલા વ્યક્તિઓનું સંગઠન એટલે સહકારી મંડળી. અને કંપની એ નફો કરવા માટે ભેગી થયેલી વ્યક્તિઓનું સ્વૈચ્છિક અને સંગઠન તે મૂડી ફેરબદલે થઈ શકે તેવા શેરોમાં વહેંચાયેલી હોય છે અને જેના શેરની માલિકી એ સભ્યપદ માટે શરત છે. હેતુ, તો કે સહકારી મંડળીનો હેતુ સભ્યોની સેવાઓ, સભ્યોના આર્થિક ઉત્કર્ષ અને નફાનો હેતુ ગૌણ છે. કંપનીનો હેતુ નફાનો હોય છે. ઓકે, સભ્યપદ સંખ્યા, તો કે સહકારી મંડળીના ઓછામાં ઓછા દસ સભ્યોને વધુમાં વધુ સભ્ય સંખ્યા પર કોઈ મર્યાદા નથી. કંપની જો જાહેર કંપની હોય તો ઓછામાં ઓછા સાત અને વધુમાં વધુ સંખ્યા બે, અને કોઈ મર્યાદિત ખાનગી કંપની હોય તો ઓછામાં ઓછા બે સભ્યો હોય છે અને વધુમાં વધુ બસો. ઓકે ઓકે સા પહેલાં જાહેર કંપનીમાં વધુ વધુ સંખ્યા છે તો અહીંયા આનો કોઈ મર્યાદા હોતી નથી, એ જોઈ લેજો તમે. કંપનીના સ્થાપના વિધિના તબક્કાઓની ચર્ચા કરો. તો કે પ્રવર્તન એટલે કંપની સ્થાપનાના કરવેરાનો વિચાર મનમાં ઉદ્ભવે. પ્રવર્તન એટલે કંપનીના સ્થાપનાનો કરવાનો વિચાર મનમાં ઉદ્ભવે અને તેને વિચારને મૂર્ત સ્વરૂપમાં આપવો. જે વ્યક્તિ કંપનીની સ્થાપનાનો વિચાર આવે છે અને તેને અમલ મૂકવામાં આવે તેને પ્રવર્તક સ્થાપક તરીકે ઓળખવામાં આવે છે. પ્રવર્તકના તબક્કા પ્રવર્તકના તબક્કા નીચે મુજબના તબક્કામાં વહેંચી શકાય છે. કંપનીના સ્થાપના કે પ્રવર્તનના તબક્કા આકૃતિ છે મિત્રો, જોઈ શકો છો તમે. પહેલી છે કંપનીના પ્રવર્તકનો વિચાર, બીજું છે પ્રાથમિક અને વિગતવાર ચકાસણી, ત્રીજું છે સાધનોનું એકત્રીકરણ, ચોથું છે વ્યવસ્થા. અને આ બધું કોણ કરે છે? કંપનીના સ્થાપ સ્થાપનાના સ્થાપકનાના સ્થાપકના સ્થાપનાના પ્રવર્તનના તબક્કા કરે છે. ઓકે, કંપનીના પ્રવર્તનનો વિચાર. કા પ્રવર્તકો કોના મનમાં સૌપ્રથમ કંપનીના પ્રવર્તનનો વિચાર ઉદ્ભવે છે? આ વિચાર નવી પેદાશોના ઉત્પાદન અંગે અથવા કોઈપણ સંશોધકે અમલમાં મૂકેલી મૂકવાનો કોઈપણ એ કોઈ કોઈ નવા પ્રકારની સેવા આપવા અંગે વગેરે કારણો પ્રવર્તકની નવી કંપનીના સ્થાપના કરવા અંગે વિચાર છે. ઓકે, આ વિચાર નવી પેદાશ ઉત્પાદન અંગે અને કોઈપણ અથવા સંશોધન અમલમાં મૂકવા કોઈપણ નવા પ્રકારની સેવા આપવા અંગે અને કારણો પ્રવર્તક નવી કંપનીના સ્થાપના કરવા અંગે વિચાર છે. બીજો, પ્રાથમિક અને વિગતવાર ચકાસણી. સ્થાપકના મનમાં કંપનીનો સ્થાપનાનો વિચાર આવે છે અને વ્યવહારમાં વ્યવહારિક દ્રષ્ટિએ કેટલો યોગ્ય છે, તે આર્થિક દ્રષ્ટિએ પરવડશે કેમ કે તે તપાસ કરવી પડે છે. ઓકે, ધંધા માટે યોગ્ય સ્થાનની પસંદગી, નફાકારકતા વગેરે તપાસ કરવી પડે છે. પ્રાથમિક તપાસ બાદ જો તેના પરિણામો યોગ્ય જણાય તો તે અંગે વિશ્લેષણાત્મક તપાસ કરવી જરૂરી બને છે. જરૂરી મૂડી, કાચો માલ, પેદાશ કે સેવાઓની માંગ, જરૂરી સાધન સાધન સામગ્રી કે વાહન વ્યવહાર સગવડ વગેરે બાબતોની જાણકારી મેળવવી પડે છે અને તેમજ ચકાસણી કરવી પડે છે. ઓકે, માલ સાધનોનું એકત્રીકરણ. સ્થાપના અંગે ઉદ્ભવેલા વિચારો મૂર્તિમંત કરવા માટે સાધનો એકત્રિત કરવા પડે છે. ઓકે, કરવામાં આવે છે. ધંધાની શરૂઆત માટે જરૂરી જમીન, મકાનો, કાચો માલ, યંત્રો, મિલકતો, સંચાલન શક્તિ, નિષ્ણાતોની સેવા વગેરેને કરાર કરવામાં આવે છે. નાણાકીય વ્યવસ્થા. જરૂરી સાધનો એકત્રિત કરવા માટે નાણાકીય વ્યવસ્થા કરવી પડે છે. સાધનો અને મિલકતો પ્રાપ્ત કરવા માટે જરૂરી મૂડી ક્યાંથી અને કઈ રીતે પ્રાપ્ત કરવી તે અંગે વિચારણા કરવી પડે છે. નવી સ્થાપતી શેર કંપનીના બહાર પાડીને જરૂરી મૂડી મેળવી શકે છે. ઓકે, પાંચમા નંબરનો પ્રશ્ન છે, નિયમન પત્ર વિશે ટૂંકમાં સમજૂતી આપો. તો કે કંપનીના આંતરિક વહીવટના નિયમો દર્શાવતો દસ્તાવેજ એટલે નિયમન પત્ર. કંપનીના આર્થિક આંતરિક વહીવટના નિયમો દર્શાવતો દસ્તાવેજ એટલે નિયમન પત્ર. ઓકે, નિયમન પત્રમાં આવેદનની મર્યાદામાં રહીને કંપનીનો વહીવટ ચલાવવા માટે નિયમો દર્શાવવામાં આવે છે. નિયમન પત્રમાં આવેદનપત્રની મર્યાદામાં રહીને કંપનીનો વહીવટ ચલાવવામાં આવે છે અને નિયમો દર્શાવવામાં આવે છે.
તેમાં શેરહોલ્ડરો અને સંચાલકોના અધિકારો અને ફરજો, શેર હપ્તા, શેર જપ્તી, શેર ફેરબદલી, કંપનીના વિવિધ સભાઓ અને સંચાલક મંડળીની સત્તા, હિસાબો વગેરેના નિયમોનો સમાવેશ થાય છે. તેમાં શેરહોલ્ડરો, સંચાલકો અધિકારો તેમજ ફરજો, શેર હપ્તા, શેર જપ્તી, શેર ફેરબદલી, કંપનીના વિવિધ સભાઓ, સંચાલકો મંડળ સત્તા, હિસાબો વગેરે નિયમોનો શું સમાવેશ થાય છે. કંપનીની કોઈપણ છ મર્યાદાઓ સ્પષ્ટ કરો. તો કે લાંબી અને ખર્ચાળ સ્થાપના વિધિ. વ્યક્તિગત માલિકી અને ભાગીદારી સરખામણીમાં કંપની સ્થાપવા માટે કંપની ધારાની ખૂબ જ લાંબી, અટપટી અને ખર્ચાળ વિધિમાંથી પસાર થવું પડે છે. કંપનીએ નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા માટે આવેદનપત્ર, નિયમનપત્ર જેવા દસ્તાવેજો નિષ્ણાતો દ્વારા તૈયાર કરવા પડે છે, જેને માટે તેમને ઊંચી ફી ચૂકવવી પડે છે. નોંધણી માટે કંપની રજિસ્ટ્રાર પણ ફી ચૂકવવી પડે છે. ઓકે, ત્યારબાદ ધારાકીય નિયંત્રણો. કંપની એ ધારા સર્જિત વ્યક્તિ છે અને તે કાયદા દ્વારા અસ્તિત્વમાં આવે છે. કંપનીએ તેના અસ્તિત્વ દરમિયાન કાયદા અનેક જોગવાઈનું શું પાલન કરવું પડે છે. કંપનીના સ્થાપના સમયે, ત્યારબાદ દર વર્ષે અનેક દસ્તાવેજ, માહિતીપત્રકો, અહેવાલ, હિસાબો રજિસ્ટ્રાર સામે મોકલવા પડે છે. સેબી એટલે કે Security and Exchange Board of India, Securities and Exchange Board of ઇન્ડિયાની નક્કી કરેલ જોગવાઈઓનું પાલન કરવું પડે છે. વહીવટી ખર્ચામાં વધારો, કર્મચારીઓનો મોટો કાફલો, નિષ્ણાતોના ઊંચા પગાર, અધિકારીઓ અને સંચાલકોના આકર્ષક પગાર, સંશોધકોનો પાછળનો ખર્ચ વગેરેના કારણે કંપનીનો વહીવટ અને ખર્ચ ખૂબ જ વધી જાય છે. ત્યારબાદ આપખુદશાહી વહીવટ અને કંપનીમાં સભ્યોને કાયદા દ્વારા અનેક હકો આપવામાં આવે આપવામાં હોવા આપવામાં આવ્યા હોવા છતાં તેમની સત્તા માત્ર નામની હોય. શેરદીઠ મતાધિકાર હોવાથી કેટલીક વ્યક્તિઓ જૂથ રચીને સંચાલન પર કાબૂ મેળવે છે અને ટકાવી રાખે છે. ઓકે, ત્યારબાદ તેઓ પોતાની મરજી મુજબ મન મનસ્વી વહીવટ કરે છે. તેઓની પોતાની મરજી મુજબ મનસ્વી વહીવટ કરે છે. ઘણીવાર સંચાલકો કંપનીના મિલકતો મિલકતો, નાણાંનો તેમજ માહિતીનો અંગત લાભ માટે ઉપયોગ કરે છે. ઘણીવાર સંચાલકો કંપનીનો મિલકતો, નાણાંનો તેમજ માહિતીના શું માહિતીનો અંગત લાભ માટે ઉપયોગ કરે છે. ઓકે, ત્યારબાદ રહસ્યોની જાળવણી મુશ્કેલ. તો કે કંપનીએ તેના હિસાબો ફરજિયાત ઓડિટ કરાવીને સભ્યો અને રજિસ્ટ્રારને મોકલવા પડે છે.
કંપનીના જે તેના હિસાબો ફરજિયાત ઓડિટ કરાવીને સભ્યોને રજિસ્ટ્રારને મોકલવા પડે છે. કાયદાની જોગવાઈ અનુસાર બા અમુક બાબતો જેવી ડિબેન્ચર પરત, બોનસ શેર લગતી બાબતો જાહેર પ્રકાશન કરવું પડે છે. શેર હોલ્ડરોને સભામાં સભ્યો દ્વારા પૂછાતા પ્રશ્નોનો ઉત્તર આપવા પડે છે. દર ત્રણ માસે હિસાબો જાહેર કરવા પડે છે. આના આથી કંપનીના ધંધાકીય રહસ્યો ગુપ્ત રાખી શકાય નથી. ઓકે, છઠ્ઠા નંબરનો નીતિ વિષયક નિર્ણયો વિલંબ. તો કે મહત્ત્વના નીતિ વિષયક નિર્ણયો કંપનીના સભા બહુમતી લેવામાં આવે છે. ઓકે, કે આવી સભાઓમાં બોલાવતા અગાઉ સભ્યોને અમુક નિશ્ચિત દિવસ પહેલાં સભાની નોટિસ મોકલવી પડે છે. સભા બોલાવતા બોલાવવામાં અને ચર્ચા વિચારણા સારો એવો સમય જાય છે. આ કાયદાને લીધે ઝડપી નિર્ણયો લઈ શકાતા નથી. મિત્રો, મળીએ next next video chapter number સેવનમાં. Video પર જોડાજો, વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવી લેજો. ઓકે, માત્ર સો રૂપિયા પ્રાઇસ છે, નહીં તો જરૂરથી કોલ કરી મેળવી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.